પાટીદાર, ઠાકોર સમાજ અને બીજા અન્ય સમાજો પણ છે કે અલગ અલગ સમાજો છે, તેમાં છેલ્લા કેટલાય સમયથી ભાગેડુ લગ્ન છે તે ચર્ચાનો વિષય બન્યો છે. માતા પિતાની સહમતિ વગર થતા લગ્નને સમાજમાં રીતસરના બે ફાટા જોવા મળી રહ્યા છે. લગ્ન સમયે માતા પિતાની સહમતિ ફરજિયાત કરવા વાળો એક વર્ગ છે એ માંગણી કરી રહ્યો છે કે માતા પિતાની સહમતિ હોવી જોઈએ, જ્યારે બીજો એક વર્ગ છે એ એવું કહી રહ્યું છે કે આપણે બધાને બંધારણમાં એક સ્વતંત્ર અધિકાર આપ્યો છે કે અમુક ઉંમર પછી આપણે જીવનસાથી પોતે પસંદ કરી શકીએ અને આપણા જીવનના નિર્ણયો આપણે લઈ શકીએ. તાજેતરમાં જ લોક ગાયિકા કિંજલ દવે અન્ય સમાજના યુવક સાથે કરેલી સગાઈ, સુરતની આરતી સાંગાણીએ દેવાંગ ગોહેલ નામના યુવક સાથે કરેલા મૈત્રી કરાર અને ભાવનગરની પ્રિયા મોરડિયાએ કરેલા લવ મેરેજને લઈને માતા પિતાની સહમતિનો મુદ્દો ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે. પરંતુ ઠાકોર સમાજ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે, જે બંધારણ ઘડવામાં આવ્યું છે, તે આજે ચર્ચાનો વિષય બન્યું છે. નમસ્કાર, ગુજરાત BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. વાવથરાદ જિલ્લાના દિયોદર તાલુકાના ઓગળથડી ખાતે પાટણ, બનાસકાંઠા અને વાવથરાદ જિલ્લાના ઠાકોર સમાજના આગેવાનો અને સમાજના હજારો લોકોની ઉપસ્થિતિમાં વિશાળ બેઠક યોજાઈ, જેમાં સમાજ માટે એક મહત્વપૂર્ણ બંધારણ જાહેર કરવામાં આવ્યું. ખાસ વાત એ રહી કે આ મંચ પર ભાજપ અને કોંગ્રેસના આગેવાનો રાજકારણ ભૂલીને સમાજના હિત માટે એક સાથે જોવા મળ્યા. આ બેઠકમાં હજારોની સંખ્યામાં સમાજના લોકો ઉમટ્યા. સાથે જ ઠાકોર સમાજના સામાજિક સુધારા, ખર્ચાળ પ્રસંગો પર નિયંત્રણ, વ્યસન મુક્ત સમાજ અને શિક્ષણના પ્રસાર માટે બંધારણ અમલમાં મુકાયું. આ બંધારણને સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા સત્તાવાર રીતે અમલમાં મૂકવામાં આવ્યું. જો કે ગેનીબેન ઠાકોર દ્વારા બંધારણની ઘોષણા કર્યા બાદ ગેનીબેને કહ્યું હતું કે આ 16 મુદ્દાઓનો જે ભંગ કરે તો સગા ભાઈએ પણ ભાઈના પ્રસંગમાં હાજરી ન આપવી. સાથોસાથ ગેનીબેને જાહેર મંચ ઉપરથી ખોડો પાથરી માંગ કરી કે સમાજમાંથી બધી જે બદીઓ છે તે દૂર થવી જોઈએ અને ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ માટે સદારામ ધામ બનાવવાની જાહેરાત પણ કરવામાં આવી. ગેનીબેન ઠાકોરે 1 વીઘા જમીન આપવાની જાહેરાત કરી છે, જ્યારે ભાજપ અને કોંગ્રેસના અન્ય આગેવાનોએ પણ જમીન આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. સાથોસાથ આ મહાસંમેલનમાં પહોંચેલા ગાંધીનગરના ધારાસભ્ય અને ક્ષત્રિય ઠાકોર સેનાના અલ્પેશ ઠાકોર છે, તેમણે પણ સમાજના બંધારણને વધાવ્યું અને સાથોસાથ સમાજને હાકલ કરી કે બંધારણના અમલ માટે સૌપ્રથમ સ્ટેજ ઉપર બેઠેલા આગેવાનોએ શપથ લેવા જોઈએ. તો અલ્પેશ ઠાકોરે કહ્યું કે વ્યસન કરનારાના ઘરે દીકરી ન આપવાની કડક અપીલ કરું છું, જેથી બીજાનું ઘર ન બગડે. ઠાકોર સમાજ દ્વારા જે નિયમો બનાવવામાં આવ્યા છે તેની વાત કરીએ તો સૌથી પહેલો નિયમ છે મૈત્રી કરાર અને ભાગીને પ્રેમ લગ્ન કરનારને સમાજે સ્વીકારવા નહીં અને તેને સમર્થન પણ ન કરવું. સગાઈમાં પુરુષ અને મહિલા મળી 21 વ્યક્તિએ જ જવું, તેનાથી વધારે વ્યક્તિઓ સગાઈમાં જઈ શકશે નહીં. સગાઈમાં નાળિયેર અને 1 રૂપિયો આપવાનું રહેશે, એક જોડી કપડાં લઈ જવા.
વર્ષમાં 2 માસમાં જ લગ્ન કરવા, સાથે જ વૈશાખ સુદ એકમથી પૂનમ સુધી અને મહાસુદ એકમથી પૂનમ આ દરમિયાન જ લગ્ન કરવાના રહેશે. ખાસ સંજોગોમાં અર્જન્ટ સમયમાં લગ્ન કરવાના થાય તો તેમના પોતાના કુટુંબીજનોએ મળીને લગ્ન કરવાના રહેશે અને બીજા કોઈને આમંત્રણ આપવું નહીં. લગ્ન પ્રસંગે પત્રિકા છપાવી નહીં, સાદું કાર્ડ રાખવું હોય તો રાખી શકાશે. જાનમાં સનરૂફ ગાડી લઈ જવી નહીં અને જાનમાં 11થી વધુ વધારે વાહનો પણ લઈ જવા પર પ્રતિબંધ રહેશે. જાનમાં મહિલા અને પુરુષો મળી વધુમાં વધુ 100 વ્યક્તિઓ જઈ શકશે. 10 વર્ષથી ઉપરની ઉંમરની વ્યક્તિ ગણાશે. જમણવારમાં એક મીઠાઈ, દાળ ભાત, કઠોળ, લીલી શાકભાજીનું શાક, રોટલી, રોટલા, પૂરી અને છાશ રાખી શકાશે અને બીજી કોઈ પણ આઈટમ રાખવી નહીં. વરઘોડામાં ડીજે સામે મનાઈ ફરમાવવામાં આવે છે. કોઈ પણ સારા, ખોટા અને નરસા તમામ પ્રકારના પ્રસંગોમાં વ્યસનવાળી વસ્તુ એટલે કે બીડી, અફીણ, ગોળીઓ કે અન્ય કોઈ નશાકારક વસ્તુ વાપરવી નહીં. જેથી હવે લગ્ન સાદાઈથી, મામેરું પણ સાદાઈથી કરવું પડશે. સગાઈ, બર્થડે, અન્ય શુભ પ્રસંગોમાં પણ જે બિનજરૂરી ખર્ચાઓ કરવામાં આવે છે એ હવે બંધ થશે. આ પ્રસંગે આવેલ તમામ પ્રતિક્રિયાઓ પર પણ નજર કરીએ.
ભેગા થયા અને ત્યાં એક સમાજનું એક એવું બંધારણની રચના કરવામાં આવી જે સમાજમાં કુરિવાજો, ખોટા ખર્ચાઓ, ખોટા દેખાડાઓથી બહાર નીકળે. મોંઘવારીનો જમાનો છે તો લગ્ન પ્રસંગોના ખોટા ખર્ચા દેવા કરીને ના કરે અને આવનારા સમયમાં આ સમાજમાં સમાનતા આવે, એકતા આવે, એના માટેનો આ સંદેશો હતો. એટલે બંધારણ સભાએ જે નિયમો નક્કી કર્યા છે એની અમલવારી કરવા માટે ગામડે ગામડે પણ સમિતિઓ બની રહી છે.
ઉપર સર્વપક્ષી હતા. આ કોઈ શક્તિ પ્રદર્શન નથી, માત્ર બે જિલ્લા બોલાયેલા છે, બનાસકાંઠા, પાટણ અને વાવથરાદ. એમાં આવતા 27 તાલુકા એ આ બંધારણની અંદર સામેલ થયા છે. અમે અપેક્ષા રાખીએ કે આવનાર સમયમાં મહેસાણા હોય, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, એમ કરતાં દરેક દરેક જિલ્લામાં આ જેમ બનાસકાંઠાના આ વિસ્તારે કર્યું એવું ને એવું બીજા જિલ્લા પણ કરશે. એટલે આમાં કોઈ રાજકારણને કોઈ અવકાશ નથી, એ એમનો વ્યક્તિગત વિષય છે, જે એમની વિચારધારા પ્રમાણે જે કરવું હોય કરી શકે છે. પણ સમાજના કામો હોય, સમાજનું બંધારણ હોય, સમાજના ઓછા ખર્ચા હોય અને એક નાના માણસને એ કોઈની ગુલામીમાંથી બચાવવા માટેનું આ ભગીરથ કાર્યમાં અમે બધા ભેગા થઈએ છીએ અને એમાં આગળ વધીએ એવી હું બધાની પાસે અપેક્ષા રાખું.
આમે ઠાકોર સમાજના બંધારણ દિવસ તરીકે 4 જાન્યુઆરી 2027ના રોજ વિશેષ ઉજવણી કરવાની જાહેરાત સાથે બેઠક પૂર્ણ થઈ, પરંતુ રાજકારણથી ઉપર ઉઠીને સમાજ સુધારાના સંદેશ સાથે ઓગણની આ બેઠક ઉત્તર ગુજરાતમાં અને સમગ્ર ગુજરાતમાં આજે ચર્ચાનો વિષય બની છે. હવે આજે બંધારણ તૈયાર કરવામાં આવ્યું છે તેના વિશે તમારું શું માનવું છે અને સમાજોએ પણ આવું બંધારણ લાગુ કરવું જોઈએ કે નહીં તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.